આજે વિશ્વકર્મા જયંતિ અને ગુરુપુષ્યામૃત યોગનો અનોખો સંયોગ. વાડી સ્થિત વિશ્વકર્મા મંદિર ખાતે સવારે આરતી સાથે ભક્તોએ મોટી સંખ્યામાં દર્શન કર્યા. આજે વિક્રમ સંવત 2080ને મહા શુદ તેરસ ગુરૂવારના રોજ વિશ્વકર્મા જયંતિ સાથે જ ગુરુપુષ્યામૃત યોગ પણ સવારે 7:14થી સાંજના 4:43 સુધી છે. આજે સોના, ચાંદી, જમીન, મકાન, વાહન તથા દરેક શુભ ખરીદી માટે ઉત્તમ દિવસ રહેશે તથા આ દિવસે વિશ્વકર્મા જયંતિ હોવાથી આ દિવસ ઉત્તમ ગણાશે. માન્યતા મુજબ વિશ્વકર્માને બ્રહ્માજીના વંશજમાં માનવામાં આવે છે અને વાસુદેવના પુત્ર માનવામાં આવે છે. ઉત્તર તથા પશ્ચિમ ભારત એટલે કે ગુજરાતમાં વિશ્વકર્મા જયંતિ મહા મહિનાની તેરસના દિવસે મનાવવામાં આવે છે, જ્યારે ભારતના અન્ય ભાદરવા મનાવવામાં મહિનામાં આવે છે. વિશ્વકર્મા ભગવાનને સોનાની લંકા તથા દ્વારકા નગરીનું નિર્માણ કર્યું હતું. પૃથ્વી તથા સ્વર્ગલોકમાં દેવતાઓ માટે ભવન નિર્માણ વિશ્વકર્માજીએ કર્યું હતું. વિશ્વકર્માની વિવિધ વિધિપૂર્વક પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે. આજે વાડી સ્થિત વિશ્વકર્મા મંદિર ખાતે સવારે આરતી, પૂજન તથા દર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે બુધવારે સાંજે મંદિરની શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. વાડી ખાતે આવેલા વિશ્વકર્મા મંદિરે સાંજે પાલખી યાત્રા યોજાશે.
આ વાડી ભાટવાડા વિસ્તાર છે અને આ અહીંયા આગળ પૌરાણિક મંદિર છે. સૌથી જૂનામાં જૂનું વિશ્વકર્મા મંદિર છે. આજે વિશ્વકર્મા સુદ તેરસ છે. સુદ તેરસના દિવસે ઘણા ભક્તો લોકો વિશ્વકર્માના આશીર્વાદ લેવા આવે છે. અહીંયા આગળ હથિયારને લગતા જે સુતાર છે, લુહાર છે, સોની છે, દરેક પ્રકારના ભક્તો અહીંયા આગળ ભગવાનને આશીર્વાદ લેવા આવે છે. આજના રોજના દિવસે લાખોની સંખ્યામાં લોકો આવે છે અને સવારથી લઈને છેક રાતના 12 વાગ્યા સુધી ભક્તોની ભીડ ઉમટી રહી છે. અને અહીંયા પણ ઘણા બધા બ્લડ કેમ્પ જેવી રીતે આયોજન કરેલું છે. સાંજે પાલખી યાત્રા નીકળશે, વરઘોડો નીકળશે, છેક પાલખી યાત્રા ફરીને સમગ્ર વિસ્તારમાં ફરીને પાછા નિયત પર સ્થાને આવશે. આ પ્રમાણે દરેક ભક્તોને વિનંતી કે અહીંયા આવીને વિશ્વકર્મા ભગવાનના આશીર્વાદ લે. અસ્તુ.